એશિયામાં સૌથી વધુ મગફળીનું વાવેતર જુનાગઢ જિલ્લામાં થાય છે. જુનાગઢના ખેડૂતો પહેલા એવું કહેવાતું કે ખેડૂત મગફળીથી વિમુખ થઈ રહ્યા છે. સોયાબીનનું પણ આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં વાવેતર વધ્યું છે, પરંતુ મગફળીની એક નવી સંશોધિત જાત છે. મને એમ લાગે છે કે આ જાત છે ખેડૂત માટે ઉપયોગી થશે. નવી વેરાયટી આજકાલ ખેડૂતો નવો અભિગમ અપનાવી રહ્યા છે અને હોશે હોશે વાવી રહ્યા છે. આ કઈ નવી વેરાયટી છે, કોણ વાવે છે, કેવા લાભ છે, હું બતાવું સફળ ખેડૂતને. આવો મારી સાથે. હું આજે આવી ગયો છું ગરવા ગિરનારની બાજુમાં ચોકલી કરીને એક જુનાગઢનું ગામડું છે અને અહીં એક અલગ પ્રકારની વેરાયટી વાવી છે. આ છે મગફળીની સાડત્રીસ નંબરની વેરાયટી. આ વેરાયટીની અંદર શું છે, નવું અપડેટ છે, કેટલા ટાઈમમાં પાકી જાય છે, કેવી રીતે કેટલું ઉત્પાદન મળે છે, શું રોગ આવે છે, ખેડૂતને શું લાભાલાભ છે, હું બધી માહિતી તમને ખેડૂત પાસેથી મળાવું, એમને તમને સમજાવું. બસ તમે અમારો વિડીયો જોજો. અત્યારે હું મળાવું છું નંદાભાઈ ગજેરા. રામ રામ નંદાભાઈ, મજામાં?
રામ રામ, મજા મજા.
આ આ સાડત્રીસ નંબર છે, આ તમે ક્યારે વાવી હતી, ક્યારે?
અમે છવ્વીસ બે વાવી હતી.
બરાબર. આ બીજી વેરાયટી છે, માની લો કે આપણે બીજી બાવીસ છે, વીસ છે, એની સરખામણીમાં આમાં ફાયદો શું લાગે તમને?
એમાં એવું થાય છે કે જે બીજામાં છે ને હુકારાના પ્રશ્ન રહે છે, પછી માંડવીનો ડોડું મોટું થાય પણ દાણો અંદર ઝીણો રહી જાય છે, હળવું થાય છે, એવું થતું.
હમ
આમાં એવું નહીં થાય.
નહીં આ તમે આમાં પાણી કેટલા આપ્યા છે?
નહીં, અમે આમાં બાર આઠ દિવસે પાણી પાતા, આજથી આઠ દિવસ.
અચ્છા, બરાબર છે. પછી આમાં તમે આ જે એટલો ફ્લાવર, આ એટલા બધા દોડવા છે, તો આના માટે તમે આમાં બીજી કોઈ ફાલ ફૂલ બેસે એના માટે દવા છંટકાવ કઈ રીતે છે આખું?
એમાં એવું હતું કે બટાલિયન જે આવે ને એ એક વખત છાંટેલી હતી અને હુમિક ને એવું પાયેલું હતું એક વખત.
હમ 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 હમ
પછી થ્રિપ્સના ને એવા બે સ્પ્રે કરેલા હતા આગળ પેલા શરૂઆતમાં, બાકી તો બીજું કાંઈ કરેલું નથી.
હમ બરાબર. પણ આ પણ વીઘે કેટલું બીજ હોય, તમારું શું અનુમાન છે? માની લો કોઈ ખેડૂતને વાવવી હોય તો આ જે સાડત્રીસ નંબર છે એનું બી કેટલું જોઈએ વીઘે?
એ ત્રીસેક કિલો જેવું રાખવાનું,
ત્રીસેક કિલો જેવું રાખવાનું. બરાબર છે. પછી બીજી આની આજે આના જે મૂળ છે મેં જોયું બહુ ઊંડા નથી.
ઊંડા નથી.
હા
હા, એ એક ફાયદો થાય, આપણે કાઢવામાં ઓલી મૂરિયાવાળી આવે ને તો રાપમાં અટવાઈ જાય છે, એના હિસાબે તૂટે વધારે.
હા, અચ્છા, હા, તો પછી આમાં મજૂરી કઈ નહીં જાય ને એમ?
આમાં એ નહીં નહીં માપે એમ બહુ ઓલું નહીં થાય.
પછી આમાં ચારો કેટલો થાય? આમ આપણે માની લો પશુપાલન ભેગું હોય, ખેડૂતોને તો આપણે બધી વસ્તુ રહેવાની, તો આ આ કેટલી ઊંચી એટલી જાય કે આથી વધુ પણ જાય શકે?
હા, ઊંચી હવે ન જાય, પણ આનો પાન છે ને ખરેલ જ નથી એ, નકર ઘણી વસ્તુ પાન છે ને ખરી જતા હોય, મોટો છોડવો થાય પણ પાન ખરતા જાય.
અચ્છા, હા હમ,
આમાં આમાં ક્યાંય ખરેલો નથી પાન એ કઈ, એટલે પાલો બહુ થાય અને પશુપાલન વાળાઓને ખવડાવવામાં મજા આવશે.
બરાબર છે.
ડાખરી જે થાય ને એના કરતા પાલો વધારે થાય.
અચ્છા, પછી આ જે આ બી છે મેં જોયા કે આમાં લાલ પ્રકારના નીકળે છે, તો આ તો છે આમ રેડ ડિફરન્સ છે બીજા કરતા. જો
હા, એટલે આ સફેદ છે એટલે દાણામાં આની માર્કેટ સારી રહે અને ત્રણ દાણા વાળું પીસ છે.
હમ હમ
ઓમાં બધામાં બે દાણા થાય, લગભગ ત્રણ દાણા નો જોવા જડે.
હમ.
એ આપણે જૂની જમાનાની હાંધડી હતી ને એમાં ત્રણ દાણા થતા, આમાં એકેયમાં થતા નથી ને હવે આમાં થયા.
અચ્છા, હા, તો આમાં કેટલા ટકા આવા લોકો દાણા થાય?
આમાં એમ માનો ને દસ થી પંદર ટકા વીસ ટકા જેવું રહે.
અચ્છા, પછી
હા, છોડવામાં સાત આઠ દસ દોડવા તો હોય જ.
બરાબર. આમાં બીજા રોગની કઈ કેવું કઈ છે મન?
રોગ અત્યારે તમે જોવો આમાં કાંઈ છે જ નહીં એમ, નકર કથીરી આવે તો કથીરીની દવા છાંટવી પડે ને એવું કરવું પડે, પણ અમે એક જ વખત છાંટી છે, પછી કાંઈ છાંટી જ નથી કથીરીની.
હમ હમ નહીં, બરાબર. પછી આ ચોમાસામાં આ બી ચાલે આને
હા, ચોમાસામાં હાલે. ચોમાસામાં આનાથી ઉત્પાદન થોડુંક વધારે આવે, કારણ કે હા ભેજ હોય ને થોડુંક વાતાવરણ એ ચોમાસું કહેવાય ને.
એમ ભેજ હોય એટલે. હા, મને એમ લાગે કે તમે ગજારિયા પરિવારના બધા ભાઈઓ એ વાવી છે.
હા, અમારા ભાઈ ચારે ચાર છે. એક ભાઈ અમારા કાછડિયાના છે, એ ભાઈ એ વાવી છે, એ ભાઈ છે.
હા હા હા, ચારે ચારે વાવી છે.
આમાં બધા ચારે ચાર છે. હા, ચારે ચારના પ્લોટની અલગ અલગ માંડવી લઈને આવ્યા છે.
અચ્છા,
એટલે હું એક હારે બધાને ખબર પડે ને કેવું થાય છે કેવું નહીં, એ ચાર પ્લોટનું ઉત્પાદનની ખબર પડી જાય, સમજી ગયા?
હમ,
એટલે ચારે ચાર ભાઈઓને મગજ.
તો આ ચારે ચાર અલગ અલગ છે.
હા, ચારે ચાર અલગ અલગ પ્લાન્ટ છે.
બરાબર બરાબર. પછી હું તમને એમ કહું, આનું બિયારણનો શું ભાવ છે?
આના બિયારણના અત્યારે અમે લીધી હતી ને તો ત્રણ હજાર રૂપિયા હતા મણના.
હા, અચ્છા, મણના. પણ માની લો કે ગુજરાતનો કોઈ ખેડૂત છે તો આ સાડત્રીસ નંબરનું બિયારણ એને મેળવવું છે તો શું કરશે?
સાયન્ટિફિક એગ્રી અનંત અનંત સાડત્રીસ.
હમ, એમાં જ લેવા છો. બરાબર છે. પછી આ દવા જે વાવી હતી ત્યારે આમાં કોઈ પટ આપ્યો કે એના માટે ફૂગ આપણે ઘણી વખત સૌરાષ્ટ્રમાં બહુ પ્રશ્ન, આમાં એવું કઈ થયું?
હા, અમે એક પટ માર્યો હતો આપણે એક તારા અને બીજી આ હતી ટાઈઝર હતી, બેનો પટ મારીને વાવી દીધી હતી, બીજું કંઈ કર્યું નહીં.
હમ, હા, બરાબર. નહીં, હવે આ તમને કેટલા દિવસ લાગે, કેટલા દિવસ ઉપશે?
હવે પંદરક દિવસ જેવું ઉપશે.
તમને શું લાગે આમાં કેટલું ઉત્પાદન થશે?
આમાં અમારા ખ્યાલથી તો અમે આટલું ઉત્પાદન કંઈ જોયું નથી, પણ આજ અમને એમ થાય છે કે હવે ત્રીસ થી ચાલીસ મણ સુધીની રાઈસ છે.
હા,
આ બધાના પ્લોટમાં એવું સારું છે.
આ બધાયના એમ હશે?
હા, બધાને સારું છે.
અત્યારે પાણી બધાને મૂકી દીધા કે કોઈને પાણી ચાલુ છે?
પાણી લગભગ બધાને મુકાઈ ગયા છે.
બધાને મૂકી દીધા.
હા
બરાબર. તો અંદાજે પંદર દિવસ ઉપશે?
હા, પંદર દિવસ જેવું રહે. કોઈની જમીન ઓલી હોય તો પાંચ દી વહેલી પાકશે, બાકી જે ટાઢી જમીન હશે તો પાંચ દી વહેલા મોડું થાય.
હા હા. પછી પણ મારે નંદાભાઈ પૂછવું છે, માની લો કે આ કેવી પ્રકારની જમીનમાં થાય? ગુજરાત તો બહુ વિવિધતા વાળો પ્રદેશ છે, આ ખાસ કરીને સાડત્રીસ નંબર કેમાં બહુ સક્સેસ છે?
અમારે તો જો સાહેબ છે ને, આ અમારું કરાર એકદમ છે, અને આ અમારા ભાઈનું છે ને એ ડુંગર કાંઠે છે, કાંકરિયા છે, એટલે ટૂંકમાં કઠણ જમીન થોડીક રહે અને એમાં વાવેતર છે.
હા, હમ હમ હા, કઠણ, હા હા,
અને ઓલા ભાઈની એવી રીતે છે, એ કાંકરિયા વિસ્તાર આવે, એટલે હા હા બધાયમાં હાઈ ક્લાસ છે, કારણ કે અમારી પાસે ચારે ચાર પ્લોટના ઓલા છે, એટલે અમને અંદાજ જ છે કે હવે આમાં ગમે અહીંયા નાખી દેવું ને તો ઉગશે ને થાહે ખરી.
હમ, અચ્છા, તો કાંકરીમાંય થશે ને માટીમાંય? અચ્છા, પછી આ તમારે આમાં તો બહુ આ જારી કેટલી છે જો તમે આ?
આમાં આમાં અમે હાથ આર કરી છે ક્યારામાં.
અચ્છા, પણ એમને આપણે જે વીસ ની ચાલીસ ની આમાં કઈ રીતે છે?
સાઠ નો. અમે એમાં આમાં છે ને દસ દસ જ થાય ને, દસ ની દસ પછી હાર આવે, દસ ની જારી.
બરાબર બરાબર. તો તો પછી આમાં નેદવાનું કઈ એવું બધું
બહુ એવું બધું કઈ કરવાનું ન રહે.
તો પછી રાપડી હાંકવાની આપણે જો બેલો હકાવતા.
નહીં, એવું કઈ કરવાનું જ ન રહે. દવા છાંટી દેવાની અને એક બે વખત નીંદી નાખવાનું, પૂરું.
હા, અચ્છા. તો મજૂરી નામનું આમાં તો એટલું બધું કઈ છે ને?
કોઈ વેરેન્ટેજ જ ન આવે જાજુ, કારણ કે આ જે ભેગું થઈ જાય ને એટલે અંદરથી બિયારણ ઉગવામાં એ નીકળી ન શકે ટૂંકમાં, નકર ઓલું ખુલ્લું હોય તો વધારે નીકળે ને બિયારણ.
હમ હા, બરાબર. પણ જનરલી લોકો તો હું આની પેલા ઘણી બધી વેરાયટી આવી, આપણે જુનાગઢ જ છે સંશોધન કેન્દ્ર, આપણે ખબર છે સૌરાષ્ટ્રમાં જુનાગઢ વાળા સૌથી વધુ એક્સપેરિમેન્ટ કરે છે.
હા હા હા.
તમને શું લાગે આના બેનિફિટ લાભ લાભ શું છે લોકોને? તમે શું કહે છે નંદાભાઈ, શું કહે છે?
એટલે હું તો એમ જ માનું છું કે કારણ કે અમે મેં કોઈ દી આજથી હું ત્રીસ વર્ષ ચાલીસ વર્ષ થયા હું માંડવી જ વાવું છું ને બધું કરી લીધું અમે તો, પણ આવો છોડવો અમને કોઈ દી હાથમાં જ નથી આવ્યો.
હા,
ઉપાડી ગમે ત્યાં સિંગલ ઉપાડી કે ડબલ ઉપાડી ગમે ત્યાં છોડવામાં એટલો માલ જ ન હોય.
હમ અચ્છા,
એટલે અમને તો એમ થાય છે કે આ અમને જીવનદાન મળી ગયું એવું લાગે છે અમને તો.
પરફેક્ટ, બરાબર.
વાવતા બંધ થઈ ગયા હતા અમે તઈ એમ થતું કે બી નાય ન થાય.
હા હા
હવે વાવ્યો હોય, ખર્ચો કર્યો, આજ અત્યારે જ મેં આમ જોઈ તો ત્રીસ ને ત્રીસ પાંત્રીસ હજાર નો આમાં ખર્ચો ચડી ગયો મારે, બરાબર.
હા હા,
હવે ત્રીસ પાંત્રીસ હજાર પેદા ન થાય તો અમારે વાવવી શું?
બરાબર
એટલે એવું થતું. એટલે આજુ વખતે એમ થાય છે કે અમને વળતર મળશે.
બરાબર. તો આ ખેડૂત છે બધા અને એમને સાડત્રીસ નંબર ખરેખર લાભાલાભ છે. તમે તમારી ખેતીમાં નવું એક્સપેરિમેન્ટ કરવા માંગતો, જૂની બાપ દાદાથી વર્ષોથી જે વાવતા હોય પણ કંઈક હટકે કરવા માંગતો વાવવા જેવી વસ્તુ છે. હવે આમાં કંઈ બધું પરિપક્વ છે, સંશોધન છે, માર્કેટમાં ચાલે છે, લોકો વાવે છે, કોઈ આમાં કંઈ રિસ્ક નથી. આ ખેડૂતનો જાત અનુભવ છે. હું એમને ડિસ્ક્રિપ્શનમાં તમારે જો ક્યાંયથી બિયારણ જોતું હોય તો અમારા સૌરાષ્ટ્રમાં જુનાગઢના છે, એમનો નંબર આપ્યા છે અને એમનું પેઢીનું પણ નામ આપ્યું, તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. બસ ખેડૂતો કંઈક સદ્ધર થાય, શીખે અને બીજા કરતા અલગ કરે, સારી ખેતી કરે અને સમૃદ્ધ બને, એના માટેનો અમારો પ્રયાસ છે. બસ આટલું જ. ફરી ક્યારેક મળશું કોઈ નવી વાત સાથે, નવા વિચાર સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય જય ગરવી ગુજરાત.